તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં કમેન્ટની અંદર જય દશામાં જરૂરની જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે ત્રીજો દિવસ ચાલી રહ્યો છે દશામાના વ્રતનો દોસ્તો. એમ કહેવાય છે કે ઘણી જગ્યાએ દશામાએ ચમત્કાર પણ કર્યો છે દોસ્તો, એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે દિવાસાના દિવસે ઘણી મહિલાઓ દશામાની સાંઢળી લાવીને ઘેરે સ્થાપના કરે છે અને પૂજા પાઠ કરે છે અને ગુણગાન ગાય છે દોસ્તો. તેવામાં એમ કહેવાય છે કે દશામાનો પવન પણ આવતો હોય છે દોસ્તો. અને તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં દશામાં એમ કહેવાય છે કે રડી રહ્યા છે એવા પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઇન્સ્ટાગ્રામની અંદર એમ કહેવાય છે કે દશામાના મોઢામાંથી કંકુ પણ વરસી રહ્યું છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મીનાવાડા પણ ઘણા લોકો ચાલીને જતા હોય છે, ઘણા બધા લોકો વાહન લઈને જતા હોય છે દશામાના ચમત્કાર માટે. તમને ખબર જ હશે કે જે માણસ એમ કહેવાય છે કે જેના ઘરે દુઃખ હોય ને દશામાને યાદ કરે છે અને જે એની માનતા કરે છે એનો બેડો પાર કરી દે છે દશામાં, એને જ કહેવાય ચમત્કાર દોસ્તો. તમને ખબર જ હશે કે જે લોકો ભાવ ભક્તિથી એના દર્શન કરતા હોય છે અને એને પૂજા કરતા હોય છે અને દશામાં સાક્ષાત દર્શન પણ આપે છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે દશા વાળી દે તો દશા વાળી દે, નકર દશા બેહાડી હોતન દે, એને નામ જ છે દશામાં દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું. ખબર જ હશે કે આજે દશામાનો ત્રીજો દિવસ છે દોસ્તો. મહિલાઓ દશામાના વ્રત કરે છે અને 10 વર્ષ પૂરા કરે છે, ત્યારબાદ એમ કહેવાય છે કે એનું ઉજવણું પણ કરવામાં આવે છે દોસ્તો. તો તમને ખબર જ હશે દશામાના વ્રત તમે રહ્યા છો કે નથી રહ્યા, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો ઘણા જગ્યાએ દશામાનો ચમત્કાર પણ જોવા મળ્યો છે દોસ્તો. ઘણી મહિલાઓ ધૂણતી હોય છે, એના મોઢામાંથી કંકુ પણ વરસતું હોય છે, હાથમાંથી પણ કંકુ વરસતું હોય છે દોસ્તો. અને જે એમ કહેવાય છે કે જે વસન આપે એનું વસન બેડો પાર થઈ જાય છે દોસ્તો. તમને ખબર જ હશે કે જે દશામાના વ્રત રહે છે અને બધી ખબર જ હશે દોસ્તો. અને એક ટાણું કરે છે દશામાના વ્રત. હાલ સોશિયલ મીડિયા પર ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે. દશામાની સાંઢળીમાંથી એમ કહેવાય છે કે ઘી પણ નીકળી રહ્યા છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને દશામાની સાંઢળી એમ કહેવાય છે કે દૂધ પીતી હોય છે, એવા પણ વિડીયો તમે જોયા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.